આવ્યા હતા આપણે સભા લેવા, ત્યારે તમે સભામાં આવ્યા હતા.
હા હા.
ચોરે.
હા.
એટલે તમે એક પ્રણ લીધો હતો.
હા.
હા.
એ હું હતું એ કયો ને, પણ તમે કયો, હાલો પછી હાલો.
તો એ આપણે જણાવો.
હાલો કયો, બધા ગામને ખબર પડવી જોઈએ.
ઈસુદાનભાઈની મિટિંગ હતી એટલે હું આવેલો ત્યાં મિટિંગમાં. તો મેં શર્ટ નહોતું પહેરેલું. એટલે ઈસુદાનભાઈ કે તમારો પરિચય આપો, તમે વયસ્થ છો અને આ શર્ટે પહેર્યું નથી ને તમે રસ ધરાવો છો, તો તમારો પરિચય આપો. એટલે મેં પરિચય આપ્યો. મેં કીધું मैं एक किसान हूँ, लेकिन मूर्ख नहीं हूँ और अच्छी तरह से मैं जानता हूँ कि कौन सा बीज कल मुझे अच्छी फसल देगा.
વાહ વાહ વાહ.
આ રીતે મેં એની વાત કરી.
હા હા.
શર્ટ પહેરવાનું.
પછી શર્ટનું હું નક્કી કર્યું?
એટલે ઈસુદાનભાઈ કે તો આ શર્ટ, મેં કીધું ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાઈને પછી કર્યું.
નિયમ કરી નાખ્યો, પ્રતિજ્ઞા.
બાધા લીધી.
બાધા લીધી.
તો
આ જયરામ બાપા છે, એણે પ્રતિજ્ઞા લીધેલી ચૂંટણી પહેલા, ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતે ને પછી જ બુસ્કોટ પહેરવાનો છે, ત્યાં સુધી આમ નામ રહેવાનું. કેમ કે ગામમાં આમ આદમી પાર્ટીની મિટિંગ હતી, ઈસુદાનભાઈના નેતૃત્વમાં ચૂંટણી પ્રચાર સભા હતી. એટલે બાપાને ખબર પડી કે પાર્ટીની સભા છે ને ઈસુદાનભાઈ આવે છે, તો ખેતરેથી કે પોતાનું કામ કરતા કરતા ગયા. એટલે કામ કરતા હતા તો એમણે બનિયાન પહેરેલું હતું, શર્ટ નહોતો પહેર્યો. સભામાં ગયા અને ચર્ચા થઈ, પછી એમણે પ્રતિજ્ઞા કરી કે ગોપાલભાઈ જીતે પછી જ હવે હું બુસ્કોટ પહેરીશ. તો આજે હવે હું આ 26 તારીખ જૂન મહિનો છે, આજે આવ્યો છું, બાપાના આશીર્વાદ લીધા છે અને હવે બુસ્કોટ પહેરાવી દો.
તમારા હાથથી જ પહેરાવો.
હા, લાવો, લાવો.
એટલે પ્રતિજ્ઞા.
હા, હાલો. જો, બોલો, હાથ લાવો એમ કરશે. હાલ, હાલ. હા, એ નહીં, આ બાજુ. અહીંયા. હા. પ્રતિજ્ઞા લીધી. વાહ ભાઈ, સરસ. હવે હાસું થઈ ગયું. ગઢા માણાના આશીર્વાદ મળે ને એ મેન વાત છે, બાકી બધી વસ્તુ તો સમજ્યા. હવે તમે પણ સરસ કામ કર્યું બધે.
હવે ગોપાલભાઈને મીઠું મોઢું કરાવો.
હા, લાવો. ખૂબ ખૂબ આભાર બધાનો.